નમસ્કાર, જય હિન્દ, જય ભારત. અત્યારે જે યુવાનો માટે તેમજ બહેનો માટે એક સોનેરો તક, પોતાના ભવિષ્યની એક સુનેરી દોર ચાલી રહી છે, એવી જ એક પોલીસ ભરતીની, જેમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી નીલભાઈ રાવ દ્વારા ચારે ચાર તાલુકામાં નિસ્વાર્થ ભાવે એમની દરેક કાર્યાલયો પર માણસો, ઓપરેટરો મૂકીને એને નિસ્વાર્થ ભાવે ફોર્મ ભરવામાં આવે છે તથા તેમની ટ્રેનિંગ માટે ચોપડાઓ તથા ગ્રાઉન્ડની વ્યવસ્થા, દરેક વસ્તુની વ્યવસ્થા, એમને સારી રીતે ટ્રેનિંગ પાસ કરે, એમના આવનારા ભવિષ્યમાં ખૂબ મોટી પદવી મળે, પોલીસમાં પીએસઆઈની દરેકમાં ઉન્નતિ રીતે એમને સરળતા મળે એ માટે અમે તિલકવાડા ભારતીય જનતા પાર્ટી તરફથી અને ગામજનો તરફથી નીલભાઈ રાવ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આપણું નામ?
મારું નામ અરુણભાઈ ચંદુભાઈ તડવી.
ભારત માતા કી જય, વંદે માતરમ. નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ શ્રીમાન નીલકુમાર રાવજી દ્વારા નર્મદા જિલ્લાના દરેક તાલુકાની અંદર જનસેવા અભિયાન હેલ્પ સેન્ટર ખોલવામાં આવ્યા છે, જેના મારફતે દરેક તાલુકાની અંદર પોલીસની ભરતી માટે દરેક યુવા યુવતીઓના ફોર્મ નિઃશુલ્ક ભરી આપવામાં આવે છે અને જેઓને પરીક્ષાની અંદર મદદરૂપ થાય એવા સાહિત્ય પણ આપવામાં નિઃશુલ્ક આવશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.